ભાદરવી મહાપૂનમની શરૂઆત થતાં જ ગુજરાત સહિત આસપાસના રાજ્યોથી લાખો પદયાત્રીઓ અંબાજી તરફ પ્રયાણ કરે છે. જો કે હાલમાં સાબરકાંઠામાંથી પસાર થતા તમામ માર્ગો પર બોલમાડી અંબે, જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે, તેમજ પદયાત્રીઓના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ચૂક્યું છે. તો સાથોસાથ વિવિધ સંસ્થાઓ તેમજ સેવા ભાવના ધરાવનાર લોકો દ્વારા વિવિધ પ્રકારની સેવા માટે વિસામાઓનું પણ આયોજન કરાયું છે. સાબરકાંઠામાંથી પસાર થતા તમામ માર્ગો પર હાલમાં બોલમાડી અંબે, જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે. ગુજરાતના સરહદી જિલ્લાઓ સહિત આસપાસના રાજ્યોથી પણ લાખોની સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી તરફ ચાલી રહ્યા છે. નાના મોટા અબાલ વૃદ્ધ સૌ કોઈ વિવિધ સંઘો સહિતમાં અંબેની ધજા સાથે અંબાજી તરફ ચાલી રહ્યા છે. જોકે આજની તારીખે સતત દસ કિલોમીટર ચાલુ પણ અતિશય પીડા આપનારું બની રહેતું હોય ત્યારે જગતજનની માં જગદંબાના શરણે શીશ નમાવા તેમજ આગામી સમયમાં નવરાત્રી દરમિયાન મા અંબેને પોતાની નવરાત્રિમાં પધારવા આમંત્રણ આપવા માટે લાખો પદયાત્રીઓ અંબાજી જઈ રહ્યા છે. જોકે કેટલાય કિલોમીટરનું અંતર કાપવા છતાં મોટા ભાગના શ્રદ્ધાળુઓ તેમજ પદયાત્રીઓને જગતજનની મા જગદંબાની કૃપા થકી કેટલાય કિલોમીટર કાપ્યા હોવા છતાં કોઈપણ પ્રકારના થાકનો અનુભવ નથી, તેમજ મા અંબે ઉપર આસ્થા અને શ્રદ્ધા દિન પ્રતિદિન વધતી હોય તેમ પદયાત્રીઓ જણાવી રહ્યા છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.